લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી જેમ જેમ નજીક આવે છે તેમ જોડતોડની રાજનીતિ પણ તેની ચરમસીમાએ છે. ખાસ કરીને ગુજરાત બીજેપીમાં નવો ભરતી મેળાની શરૂઆત થઈ હોય તેવી સ્થિતિનું નિર્માણ છે. દર સપ્તાહે કોઈને કોઈ કોંગ્રેસના ધારાસભ્ય કે કોંગ્રેસના નેતાઓ કે કાર્યકરો સતત ભાજપમાં જોડાઈ રહ્યા છે. તેમાં એક નવું નામ આવ્યું છે, chirag patel. ખંભાતના પૂર્વ ધારાસભ્યએ રાજીનામું આપી અને ભાજપનો કેસરીયો ધારણ કર્યો છે. કમલમ ખાતે તેમણે ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ અને પ્રદેશના આગેવાનોની હાજરીમાં કેસરીયો કેસ ધારણ કર્યો હતો. ત્યારે તેઓ પોતાની લાગણી ઉપર કાબુ ન રાખી શક્યા અને પ્રવચન કરતા કરતા તેઓ ભાવુક થઈ ગયા. તેમણે કહ્યું કે રાષ્ટ્રના હિત માટે, ગુજરાતના વિકાસ માટે જો કોઈ એકમાત્ર પાર્ટી હોય તો તે ભારતીય જનતા પાર્ટી છે. તેમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિઝનને યાદ કરતા કહ્યું કે મારી એક ભૂલ હતી કે હું ભાજપથી અલગ હતો, પણ હવે ફરી એકવાર હું પાર્ટીમાં આવ્યો છું ત્યારે હું તન, મન અને ધનથી ભાજપની સાથે ગુજરાત અને દેશની સેવા કરીશ.
કે શિરીષભાઈએ કંડારેલી ભારતીય જનતા પાર્ટીની આ કેડી આજે એના ફળ દરેક કાર્યકર્તા ચાખી રહ્યા છે. આવો આપણે સૌ સાથે મળી અને ફરીથી ખંભાતના વિકાસમાં સૌ સાથે મળી અને કામે લાગી જઈએ. અને જેમ આપણા રાજેશભાઈએ કહ્યું એમ ડબલ એન્જિનની સરકારની જગ્યાએ ટ્રિપલ એન્જિન. અને સાહેબ, એક નાની મારી વિનંતી છે, આપ પહેલી જ વખત ખંભાત પધાર્યા છો, પણ ફરી પણ આપ આવજો અને ખંભાતનું મારા વિશેષ ધ્યાન આપજો. જ્યારે હું આપના આશીર્વાદ લેવા આવ્યો ત્યાં મેં તમને એક જ વાત કરી હતી કે સાહેબ, મારે કંઈ જ જોઈતું નથી, પણ મારા ખંભાતને તમે વિચારજો. અને પાણીનો પ્રશ્ન હતો, સાહેબ એ તરત જ એવું કહી દીધું કે જા, તારા પાણીનું નિરાકરણ આવી જશે કરશે. સાથે સાથે છપ્પન ગામ, છપ્પન ગામની પણ એકસો ને સાહીઠ કરોડની પાણીની યોજના પણ સાહેબે મંજૂર કરી દીધી છે. એટલે ફરીથી આ તબક્કે ભારતીય જનતા પાર્ટીની સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવનારા વર્ષોમાં પણ સાહેબ ખંભાત વિશેષ વિશેષ ધ્યાન રાખજો.
આભાર.